એપ્લિકેશનની વિશેષતા પરિણામો અંગેની ઝીણવટપૂર્વક માહિતી મેળવી જે બાદ સોનગઢ નગરપાલિકાના સભાખંડ ખાતે વનપ્રહરી એપ્લિકેશનની સફળતાની વાત કરતા જણાવું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ટેકનોલોજી ક્ષેત્રને વિશેષ મહત્વ આપ્યું છે આ પ્રોજેક્ટના ટ્રાયલમાં મળેલા ઉત્તમ પરિણામોને ધ્યાનમાં રાખતા ગુજરાતભરમાં સિસ્ટમને ભવિષ્યમાં વિસ્તૃત કરવામાં આવશે ગરુડા એઆઈ આધારિત સુરક્ષા પ્રણાલી છે જે સીસીટીવી કેમેરાની મદદથી વાહનના નંબર પ્લેટને સ્કેન કરી આરટીઓ અને ક્રાઇમ ડેટાબેસ સાથે તેની ચકાસણી કરે છે જો વાહન હોય તો ફોરેસ્ટ ઓફિસર અને અધિકારીઓને સૂચિત કરશેધનનો દુરુપયોગ વન્યજીવ સંરક્ષણ અને ગેરકાયદે પ્રવૃત્તિઓને રોકવા માટે વન વિભાગ વધુ સશક્ત બનશે આજના ડિજિટલ ઇન્ડિયાના નવયુગમાં વ્યારા વન વિભાગ દ્વારા પહેલ કરી વન સંરક્ષણ વન સંવર્ધનમાં ખૂબ જ ઉપયોગી વન પ્રહારી એપ્લિકેશન વિકસાવી છે જેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે વન અપરહરી એક મેક ઇન ઇન્ડિયા એપ્લિકેશન છે જે ગુજરાતમાં પ્રથમ વ્યારા વન વિભાગમાંથી શરૂઆત કરવામાં આવી છે આ પ્રસંગે વન્ય ક્ષેત્રે વિવિધ કામગીરી કરેલ ઉત્કૃષ્ટ વ્યક્તિઓને ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઝાલમસી વસાવા ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી ભાજપા જિલ્લા પ્રમુખ શ્રી સુરજ વસાવા અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી વિકાસ અને વ્યવસ્થા શ્રી સી કે સોનમણે આનંદકુમાર આઈએફએસ

આઠ ચેકપોસ્ટ પર ગરોડા વન પહરી એપ્લિકેશન લોન્ચ કરી છે આઠ ચેકપોસ્ટ પર લાગેલા કેમેરાથી જે લાકડાની થતી ચોરીઓ અને અન્ય ગુનાઓ થતા વાહન પસાર થશે તો એ પણ ગુના નોંધવામાં મદદરૂપ થશે એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ કામ લાગશે સાથે સાથે અમારા જે વનકર્મીઓ છે જંગલની અંદર બીટમાં જે જ્યાં જ્યાં ફરતા હોય છે એ ફરતામાં ફરતા બીટગાળો પર નજર રાખવા માટે આ તમામ ઓ પાસે તમામ મારા ડીસીએફ પાસે ગાંધીનગર ઓફિસ ખાતે આ જોઈન્ટ હશે જ્યાં પણ બીટગાળ ક્યાં ફરે છે શું કરે છે કેટલી રેન્જ ફર્યા છે એ તમામ માહિતીઓ આ એપ્લિકેશન દ્વારા ઉપલબ્ધ થશે આ ભારતનો પહેલો પ્રોજેક્ટ છે જે આપણે તાપી જિલ્લાથી એની શરૂઆત કરી છે અત્યારે તાપી જિલ્લાના પાંચ જિલ્લા પાંચ જિલ્લાના આઠ ચેકપોસ્ટ પર આ લગાવ્યું છે મેં આ સોએ સો ટકા લગાવીશું આ ટેકનોલોજીના માધ્યમથી નર્મદા જિલ્લાની અંદર જે એક મોટું બાયોડીઝલ ચોડીનું કૌભાંડ આ જ એપ્લિકેશનના આ જ કેમેરાથી એ પકડાયું હતું એ ટેન્કર કેટલી વાર અહીંયાથી આ ચેકપોસ્ટથી પસાર થયું એ લગભગ ચુમ્માલીસ વાળ જેટલું પર પરથી ટેન્કર પસાર થયું અને મહારાષ્ટ્ર કેટલી વાર ગયું એ પણ એમાંથી ખબર કે પાંત્રીસ વાર એ મહારાષ્ટ્ર ગયું છે એટલે આ એકલું વન માટે નહીં પરંતુ પોલીસ વિભાગ માટે પણ અન્ય વિભાગો માટે પણ જે ચો લા ચોરી તટી છે એ ચોરી અટકવા માટે પણ આ કામ લાગશે જે રીતે મારા વન વિભાગે અહીંયા ખેરના લોકો લાકડા ચોરીનું મોટું પબંધ પકડીને એ બધાને જેલ ભેગા કર્યા છે તો આવા લાકડાની ચોરી માટે પણ આ મારું આ ગરુડા એપ કામ લાગશે સાથે સાથે જંગલમાં દવ લાગતો હોય કે કોઈ વસ્ત્ર જંગલના કોઈ પ્રાણીનો શિકાર કરતો હોય તો આ બધી એપ દ્વારા એ ખબર પડી જશે

અને આખું ટેકનિકલમાં અમે કન્વર્ટ કરીને ગરુડા અને પેટ્રોલ જે સારી રીતના થઈ શકે એવી રીતના બે પાર્ટમાં અમે કહી દીધું જેનું વધારે ડિટેલમાં તમને કંઈ જઈ શકો છો ગરુડા પ્રોજેક્ટની મદદથી ડિપાર્ટમેન્ટની અંદર સૌથી પહેલાં તો ફાયદો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એ થશે કે જેટલા પણ ફોરેસ્ટમાં અલગ અલગ ગુનાઓ બને છે જેવી રીતે કે લાકડાની તસ્કરી થતી હોય છે અથવા કોઈ પણ વન્યજીવોને કોઈ પણ નુકસાન કરવામાં આવતું હોય છે કોઈ પણ એવી વેહિકલની અવર જવર થતી હોય છે તો એ તમામે તમામ ફોરેસ્ટ રિલેટેડ ગુનાઓ જેટલા પણ છે તેનું તરત જ એનું ડિટેક્શન થઈ જશે એ સૌથી પહેલો બેનિફિટ થશે ત્યાર પછી અમારું જે બીજું ફોરેસ્ટ પેટ્રોલિંગનું મોડ્યુલ છે એના તરફથી એ રીતનું બેનિફિટ થશે કે ફોરેસ્ટની અંદર જેટલા પણ અધિકારીઓ છે જેટલા પણ બીટ ગાર્ડ છે તમામે તમામ કામ કરી રહ્યા છે તો એ લોકો પોતાની કામગીરી વધુ સારી રીતે કરી શકશે ટેકનોલોજીની મદદથી એ લોકો ફિલ્ડમાં જ્યાં પણ ફોરેસ્ટની અંદર છે તો ત્યાંથી એમને આપણા ઉપરી અધિકારીઓને કોન્ટેક ઇન્ફોર્મેશન માહિતી આપવી હોય તો એ વિધિન ફ્રેક્શન ઓફ સેકન્ડ તેઓ પહોંચાડી શકે છે અને આજ બંને પ્રોજેક્ટની અંદર અમે ગુજરાત રાજ્ય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામે તમામ અધિકારીઓના ગાઈડન્સની મદદથી કરુડા અને ફોરેસ્ટ પેટ્રોલિંગ વન પ્રહરી મોડ્યુલની અંદર પણ આવનારા સમયમાં ઘણા બધા અપડેટ્સ કરવા જઈ રહ્યા છે જેની અંદર હજુ વધારે ડિટેલની અંદર કે કોઈક પણ વાહન અગર અવર થઈ રહી છે તો એમાં શું કયા ડ્રાઈવર છે કેટલા ચાલકો આવી રહ્યા છે અને એની જ સાથે સાથે ફોરેસ્ટ પેટ્રોલિંગને પણ અમે વધુમાં વધુ આધુનિક બનાવવા જઈ છીએ મેડમ આજે તમારો પ્રોજેક્ટ છે કે આજે એપ્લિકેશન છે એ ફક્ત સરકારના પોર્ટલ પર જ ચાલશે કે કોઈ સામાન્ય વ્યક્તિ પણ એમાં જાણકારી મેળવી શકે હમણાં આજે એક્સક્લુઝિવલી ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઉપયોગ માટે બનાવવામાં આવી છે અને એક્સક્લુઝિવલી મોનિટરિંગ પર્પસ માટે છે ભવિષ્યમાં આનો પબ્લિક ઇન્ટરફેસ પણ પબ્લિક ને ઉપયોગી બની શકે એવા મોડ્યુલથી ગુજરાત સરકારના ગાઇડન્સ થી કરી શકાય છે જી મન થેન્ક યુ થેન્ક યુ શ્રી બોડા મનીષ જ્ઞાનચંદાની તાપી